ભરૂચ શહેર સિટી સેન્ટર બહાર વર્ષો જૂનું રિક્ષા સ્ટેન્ડ હટાવી ગેરકાયદેસર બાંધકામ કરવાના મુદ્દે રિક્ષા એસોસિએશન દ્વારા વિરોધ નોંધાવી બૌડા કચેરીમાં રજૂઆત કરી યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ભરૂચ શહેરના સ્ટેશન રોડ ઉપર જૂના એસટી ડેપો પાસે રિક્ષા સ્ટેન્ડ આવેલું છે, જ્યાં ત્રીસ જેટલી રિક્ષા ઊભી રહેતી હતી, પરંતુ નવા એસટી ડેપોનું નિર્માણ થતાં આ સ્થળે ગેરકાયદેસર રીતે રિક્ષા સ્ટેન્ડની જગ્યા ઉપર બાંધકામ કરવામાં આવ્યા હોવાનું રિક્ષા એસોસિએશનના પ્રમુખે આક્ષેપ કર્યો હતો અને આ અંગે જિલ્લા કલેક્ટર, પાલિકા કચેરી ખાતે રજૂઆત કરી હતી, જે બાદ યોગ્ય નિરાકરણ નહીં આવતા રિક્ષા એસોસિએશન દ્વારા બૌડા કચેરીમાં રજૂઆત કરી રાજકીય માણસોના ઇશારે દબાણ કરેલ બાંધકામ દૂર કરી ત્રીસ જેટલી રિક્ષાનું સ્ટેન્ડ ફરી કાર્યરત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે નવો મોલ બનવામાં આવ્યો છે ભરૂચમાં. એ મોલની સ્થાપના કરી મોટા મોટા અહીંયાના લીડરોએ અને એમાં ભોગદાન આપ્યું ત્રીસ રિક્ષાવાળાએ. ત્રીસ રિક્ષાવાળાનું ભોગદાન એટલા માટે ગયું કે આ મોલ બન્યું ત્યાંથી ત્રીસ રિક્ષાનું મારું પાર્કિંગ જતું રહ્યું છે, જેનાથી મારા રિક્ષા ચાલકો પરેશાન છે. આ મોલનું કારણ આ જ છે કે ઠેક રોડ સુધી પાર્કિંગ લઈ લીધી છે. હવે આ પાર્કિંગ જશે કઈ? રિક્ષા ચાલકો જો આજે પાંત્રીસ વર્ષથી અહીંયા ઊભા રહી ગઈને ધંધો કરતા હતા, જેના ઘર સંસાર ચાલતું હતું, આજે બે વર્ષથી આ મોલને ઉદ્ઘાટન થયું છે ત્યારથી આ રિક્ષા ચાલકો હેરાન પરેશાન છે. અમારી સરકારથી એ જ માંગણી હતી. કલેક્ટર સાહેબને મેં આયોજન આપ્યું હતું, નગરપાલિકાને આપ્યું હતું. એ લોકોએ કીધું કે અમારામાંથી આ બોડાએ પરમિશન આપી. મેં બોડામાં રજૂઆત રાખી છે અને આ પાર્કિંગ રોડ સુધીનો જે તોડવા ગેરકાયદેસર બન્યું છે એ તોડવામાં આવે અને અમારા રિક્ષા ચાલકો જે પાંત્રીસ વર્ષથી ત્રીસ રિક્ષાવાળા અહીંયા ડેપો પર, જૂના ડેપો પર ધંધો કરતા હતા, એમને પાર્કિંગની જગ્યા મળે એવી અપેક્ષા અમે બોડા જોડે રાખી છે. અને આ તાત્કાલિક કરવામાં ના આવે તો અમે આગળની કાર્યવાહી આંદોલન જોડે જ કરશું.